નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. એક પછી એક ત્રણ વિસ્ફોટ કર્યા. ઝારખંડમાં નક્સલીઓનો મોટો હુમલો, એક સરકારી કર્મચારીનું થયું મોત. ટ્રમ્પની સુરક્ષામાં ફરી મોટી ચૂક, નો ફ્લાય ઝોનમાં ઘૂસી આવેલા વિમાનને અમેરિકન જેટે ભગાડ્યું. બિહારમાં મહાદેવને જળાભિષેક કરવા જતા કાવડિયાઓનું વાહન નદીમાં ખાબક્યું, પાંચના કમકમાટી ભર્યા મોત. યુક્રેન સામેના યુદ્ધમાં ભારત રશિયાને કરી રહ્યું છે ફંડિંગ, ટ્રમ્પ સરકારનો ફરી ગંભીર આરોપ. ભારત સામેના ટેરિફ દરમાં ફેરફાર નહીં થાય, વ્હાઇટ હાઉસના અધિકારીઓની ચોખ્ખી વાત. દારૂની દુકાનમાં કામ કરતા યુવકનો કોઈ ગુનાહિત ભૂતકાળ નહીં, નીતિન ગડકરીના ઘરને બોમ્બથી ઉડાવી દેવાની મળી ધમકી. ઉત્તર પ્રદેશના ગોંડામાં મોટી દુર્ઘટના, શ્રદ્ધાળુઓને લઈ જતી કાર નહેરમાં ખાબકતા એક જ પરિવારના 9 સહિત 11 લોકોના થયા મોત. દેશમાં નવા જૂનીના એંધાણ, પહેલા modi પછી અમિત શાહે રાષ્ટ્રપતિની મુલાકાત લીધી. રાષ્ટ્રપતિ સાથે અચાનક મુલાકાતની અનેક અટકળો થઈ શરૂ. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આવેલ ટેસ્ટમાં હવે પાંચમા દિવસ આવશે પરિણામ, ભારતીય ટીમ જીતથી 4 વિકેટ દૂર. અંબાલાલ પટેલે કરી ભયાનક આગાહી, ઓગસ્ટમાં વરસાદની નવી સિસ્ટમ બોલાવશે ભૂક્કા. પ્રધાનમંત્રી કિસાન યોજનામાં દેશના 46.8 લાખ ખેડૂતોને બેંક એકાઉન્ટમાં 2000ની જગ્યાએ 7000 રૂપિયા હવે થયા જમા. ગાંધીનગરમાં દહેગામમાં કપડાં સૂકવવાની દોરી તૂટતા યુવતી બીજા માળેથી નીચે પટકાઈ, હોસ્પિટલમાં દમ તોડતા પરિવારમાં કલ્પાંત. સુરત શહેર જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘના નવા હોદ્દેદારોની થઈ નિમણૂક. જૂનાગઢના વિસાવદર તાલુકામાં સસ્તા અનાજની દુકાનોમાંથી અનાજ ઓછું મળવા અને બારોબાર વેચી દેવા અંગે વિસાવદરમાં સસ્તા અનાજની 3 દુકાનોમાં લાયસન્સ કરાયા રદ. ડબ્લ્યુસીએલમાં હવે ભાગ નહીં લે પાકિસ્તાનની ટીમ, પીસીબીએ લગાવ્યો પ્રતિબંધ, કહ્યું કે ખેલ ભાવનાનું થયું છે મોટું અપમાન. ગુજરાત સરકારની સરકારી શાળાઓમાં શિક્ષકોની ભરતી હવે ખાનગી સંસ્થા કરશે, કચ્છમાં જાહેરાત બહાર પાડતા ભારે કકળાટ થયો શરૂ. રેલવે મંત્રાલયની મોટી જાહેરાત, ભાવનગરથી અયોધ્યા વચ્ચે હવે દોડશે સીધી ટ્રેન. મુંબઈમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારે કબૂતરખાના બંધ કરાવવાના પગલાં લીધા, જેને લઈને મુંબઈનો જૈન સમુદાય મહાનગરપાલિકાની ચૂંટણીનો કરશે બહિષ્કાર. એસબીઆઈ ગ્રાહકોને નવી મુશ્કેલી ઊભી થઈ, બેંકે ખાતા ધારકો માટે લાગુ કર્યા નવા નિયમો અને કરોડો લોકોનું વધ્યું ટેન્શન. સરકારી કર્મચારીઓને 15 ઓગસ્ટે મળશે સારા સમાચાર, મોંઘવારી ભથ્થામાં વધારાની થશે મોટી જાહેરાત. ગુજરાત સરકારનો ખાતર વિતરણને લઈ મહત્વનો નિર્ણય લેવાયો, હવે રાજ્ય કક્ષાએથી જ રખાશે ખાતર વિતરણ પર મોટી નજર.
ચીન અને રશિયાની જાપાન સમુદ્રના ગુપ્ત લશ્કરી કવાયત શરૂ. પુતિન શી જિનપિંગની યોજના અને અમેરિકન સબમરીનનો જવાબ. વિપક્ષી ગઠબંધન ઇન્ડિયાના નેતાઓને 7 ઓગસ્ટે વિપક્ષી નેતા રાહુલ ગાંધીના નિવાસસ્થાને ડિનર મીટિંગ કરશે. સંસદ ચોમાસુ સત્રમાં વિપક્ષની એસઆઈઆર ચર્ચાની માંગ વચ્ચે સરકાર રમતગમત બિલ પસાર કરવા પર ભાર મૂકશે. દિલ્હી એનસીઆરમાં આજે ભારે વરસાદ. ઉત્તર પ્રદેશ, બિહાર સહિત આ રાજ્યોમાં વરસાદનું રેડ એલર્ટ કરાયું જાહેર. 600 વર્ષ પછી રશિયામાં ક્રોનેનિકોવ જ્વાળામુખી ફાટ્યો અને 6 કિલોમીટર સુધી ફેલાયા રાખના વાદળ. દુનિયાનો સૌથી મોટો થયો ભૂકંપ. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે 48 પર 5 દિવસથી ટ્રાફિક જામ. 7 કિલોમીટર સુધી વાહનોની થઈ લાંબી લાઇન. મુખ્યમંત્રીએ રાજ્યમાં ઉજવાઈ રહેલા શહેરી વિકાસ વર્ષમાં મહાનગરો, નગરોને બહુવિધ વિકાસ કામો માટે 4179 કરોડ રૂપિયા કર્યા મંજૂર. રાજ્યમાં ખાતર વિતરણ અંગે કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું, ખાતરની રાજ્યમાં ક્યાંય સંગ્રહખોરી કે કાળીબજારી ન થાય તેની દેખરેખ માટે વિશેષ અધિકારીની કરાઈ નિમણૂક. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેનનું થયું નિધન, દિલ્હીમાં લીધા અંતિમ શ્વાસ. ખાતર અંગેની ફરિયાદ રજૂઆત માટે રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ કરાયા કાર્યરત. રાજ્યમાં ખેડૂતોની ફરિયાદો અને રજૂઆતોનું નિરાકરણ લાવવા કંટ્રોલ રૂમ હેલ્પલાઇન નંબર કરાયો જાહેર. દર્દીઓને હવે મળશે મોટી રાહત. હાર્ટથી લઈને ડાયાબિટીસ સુધીની દવાઓના ભાવમાં થયો મોટો ઘટાડો. સરકારે 37 આવશ્યક દવાઓના નવા ભાવ કર્યા નક્કી. ઉપરવાસમાંથી પાણીની આવક ઓછી થતાં નર્મદા ડેમમાં 5 દરવાજા 54 કલાક માટે કરાયા બંધ. દેશમાં પહેલી બુલેટ ટ્રેન દોડાવવાની તૈયારીઓ પૂરજોશમાં. અમદાવાદથી મુંબઈ હવે માત્ર 2 જ કલાકમાં પહોંચાશે, રેલવે મંત્રીએ કરી મોટી જાહેરાત. ચૂંટણી પંચે આરજેડી નેતા તેજસ્વી યાદવને કથિત રીતે 2 વોટર આઈડી કાર્ડના મુદ્દે આપી નોટિસ. રાજકોટમાં રાત્રે ખેલાયો ખૂની ખેલ. પત્ની સાથે ચડબડ થતા તેનો ખાર પતિએ રિક્ષા ચાલકને છરીના ઘા ઝીકીને પતાવી દીધો. જમ્મુ કાશ્મીરમાં આ વર્ષનું સૌથી મોટું આતંકવાદ વિરોધી ઓપરેશન. કુલગામમાં 3 દિવસથી ભીષણ એન્કાઉન્ટર ચાલુ. અત્યાર સુધીમાં 3 આતંકીને કરાયા ઠાર. ભારતમાં ઇલેક્ટ્રિક વાહનોનું વેચાણ વધારવા માટે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. 15 વર્ષ જૂના વાહનોને સ્ક્રેપમાં મોકલવાનો નિર્ણય ઇલેક્ટ્રિક વાહનોને નહીં પડે લાગુ. અમરેલી જિલ્લામાં લેઉવા પટેલ સમાજના અગ્રણી બાવકુભાઈ ઉદ્ધાડ પરિવાર દ્વારા ખોડલધામ ટ્રસ્ટ કાગવડને 61 વીઘા જમીનનું દાન અર્પણ કરાયું. મોરબીમાં ક્લાસીસ ચાલકોએ પાટીદાર આગેવાનોને લુખ્ખા ગણાવતા મામલો મેદાને ચડ્યો. સભામાં લેવાયા આવ્યા મોટા નિર્ણય.
મોહમ્મદ સિરાજની ભૂલ ભારતને ભારે પડી. ભારતને જીતવા માટે 4 વિકેટ તો ઇંગ્લેન્ડને જીતવા માટે 35 રનની છે જરૂર. હવે તમારી પાસે એક કરતાં વધુ મતદાર કાર્ડ હશે તો થશે 5 વર્ષ સુધીની જેલ અથવા તો દંડની સજા. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં સરકારની કાર્યવાહી. 1-1.5 વર્ષથી કામ કરતા અધિકારીઓના માથે દોષનો ટોપલો ઢોળ્યો, સિનિયરોને આપી રાહત. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા આરજેડીના નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવની મુશ્કેલી વધી. બે બે વોટર આઈડી કાર્ડ અંગે ચૂંટણી પંચે શરૂ કરી તપાસ. રાજ્યમાં આજે સાર્વત્રિક હળવા વરસાદની આગાહી. વરસાદની એક સિસ્ટમ થઈ સક્રિય. જુનાગઢ જેલમાંથી ગુજસી ટોકના કુખ્યાત આરોપીએ ફોન કરી વેપારીને ધમકી આપી 10 લાખની ખંડણીની કરી માંગ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીના ઘરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. થોડા કલાકોમાં આરોપીની કરાઈ ધરપકડ. ટાટા ગ્રુપની એરલાઇન કંપની એર india માટે મુશ્કેલીઓનો અંત નથી આવી રહ્યો અને એર ઇન્ડિયાની વધુ એક ફ્લાઇટમાં ટેકનિકલ ખામી સર્જાઈ. સિંગાપુર ચેન્નઈ ઉડાન કરાઈ રદ. modi સરકારની મોટી જાહેરાત. આઠમા પગાર પંચની નિમણૂક ટૂંક સમયમાં થશે. લાખો કર્મચારીઓને થશે મોટો લાભ. ગીરના સિંહ પર મોટું સંકટ. 3 સિંહ બાળ બાદ હવે વધુ એક સિંહણનું થયું મોત. વન વિભાગે આપ્યું કુદરતી મોતનું પ્રાથમિક કારણ. મચ્છરોનો ઉપદ્રવ વધતા સુરત મહાનગરપાલિકા એક્શનમાં. 13 શાળાઓને નોટિસ આપી અને 4ને 11,000 રૂપિયાનો કરાયો દંડ. રક્ષાબંધન પહેલા મળી શકે છે ખુશખબર. આરબીઆઈ ફરી એકવાર રેપો રેટમાં ઘટાડાની કરી શકે છે મોટી જાહેરાત. અમદાવાદમાં બેફામ વાહન હંકારતા શખ્સોને ટ્રાફિક પોલીસે ફટકાર્યો 11 કરોડનો દંડ અને 2000થી વધુના લાયસન્સ કરાયા રદ. શ્રી જીનસેન ભટ્ટાર્ક ભટ્ટાચાર્ય મહાસ્વામી મઠમાં 3 દાયકાથી કાર્યરત હાથણી મહાદેવીને વનતારામાંથી પરત લાવવા કોલ્હાપુરમાં હજારોની કરાઈ કૂચ. મોરબીમાં દાંડિયા ક્લાસીસ સામે પાટીદાર સમાજનો મોરે મોરો લડી લેવાના મૂડમાં અને મનોજ પનારાએ લડી લેવાની કરી હાકલ. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.